સાયકલ લઈને આવ્યો લે, પહોંચો મોજ.
લે
હા લે.
જબર સાયકલો લઈને આયા.
લે જબ્બર સાયકલ લે.
એટલે જેટલી બધી સાયકલો હોય આજ તો.
લે મોજે મોજ કરવાની.
હેડો ગામમાં બધાને જગાડીએ.
જગાડવા નહીં. હેડો, આખા ગામમાં દોડાઈએ આજ.
હેડો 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 હેડો.
હેડો લે.
ભૂકા કાઢી નાખી આજ તો. એટલે આટલી બધી સાયકલો આ તો ભૂક્કા કાઢીને હું તો બીવરાઈએ બધાને.
હેડો લે.
કોઈ બોલીએ નહીં, આખા ઠંડીનું કોઈ બહાર જ નહીં આવે ને.
આખી શેરીમાં કરીએ તું ઢીજુ ઢીજુ.
હેડો લે.
હું કરીએ આખા
હા
હેડો
ગામમાં.
હા,
હેડો
એટલે
હેડો હેડો.
હેડો હેડો હેડો.
હેડો લે વાળો.
અલે પણ પેલા લાકડી વાહે ના પડે સારું.
અલ્યા ઠંડીનું કોઈ વહે ના પડે.
લે ના પડે, તું કઈ ચિંતા કરી.
લે ચિંતા હુકમ કરો લે બહુ.
બંગાળ તો કશું ખબર નહીં પત્ની, ખાલી ખોટો ટપકી જાય.
અલ્યા બંકા, તું તારી બંકી હાચું કોણ કાઢવી પડશે. હેડો હેડો.
પેલું ભાઈ, તમે માપમાં રહ્યો.
અલે તમે માપમાં રહો ને યાર.
એ વાળો લે કિશનભાઈ તમે.
હેડો
અલા હું તો હાલ વાટ દઉં આમ કરીને. જો ખાલી, જો ખાલી માર સ્ટન્ટ જોયે, જો જો જો, તારી એટલી શોર્ટ બ્રેક નહીં હોય.
અમારે મારો બી જો.
આ બધા આગળ જતા રહો, જો ખાલી હું સ્લીપ મારું એ.
હેડો હેડો.
તમે કદી જોઈ નહીં હોય. જોયું તમને આવડો આવું?
ઓ હા હા, તમારી તો વાત જ અલગ હશે ભાઈ, તમારી વાત જ અલગ છે.
અલે આવું તો મુએ કરે કુ છું. આ એવું તો મુએ કરે કો.
તે તને જો ખબર હે એક ટાયર ઉપર હાથે.
હા એ સ્લીપર ના માં.
તમારી તો
બરાબર લે, હતા ના આપણે ધીમે ધીમે જઈએ, બંધ બીવરાઈએ હો. એનો હવે જા દે. પેલા મોરો હો.
બીજો મુરો.
રહી રહો, ત્રીજો પૂરો.
મને બધા આરે વાળો લે.
હા, આડે રહીએ એવું કરીએ.
બંકાની વાત સાચી હો.
બસ થોડીક ફાસ્ટ જવા દો. ખાલી થોડીક જ હો, પછી બ્રેક માર દેજો. આપણે ધીમે ધીમે, ચૂપ ચૂપ હો.
આ શેરડીને પેલા પીવડાવીએ.
એટલે હા,
જતો રે, જતો રે. અરે હું ચાલુ કર.
તો દોડાવી પડશે હો.
આઉ
ધીમે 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 બોલો, ધીમે બોલો. એ કોક હા, બંધ થાવ, બંધ થાવ.
ચૂપ.
એ બંધ થાવ લે.
લે બંધ થાવ ને રે બંકા, બંધ થા.
એ બંકા, બંધ થા.
કાજુ કતરીના મામલે
એટલે આપણે શેરડી લઈને નિમન જવા દઈએ હો બધા.
હા હા, પેલો તારું તો જો.
શેરડીમાં આઈને, શેરડીમાં આઈને. અંધારું તો ચાલે.
વાળાને નીકળે તો સારું જોઈએ ને.
એ બોલ્યા બોલ્યા, હેડો હેડો, દોડાવો.
દોડાવ, બોલ્યા બોલ્યા.
બ્રેક લગાવો થોડી.
બ્રેક ના લગાવવાની હોય. એમાં આવડા માથાને બોલશું ને હોય અંધારું કેવું જોજે. એક તો સાયકલમાં લાઈટ નહીં.
એટલે તો
માઇક લઈને આવ્યો તો જ મજા આવી જાય હો બા.
સાચી વાત હો.
આમ ભમ દોડાવ તમને તો વાય ના થવા દો.
મારા જોડે તો એક્ટિવા એક્ટિવા દોડાવતો જ બસ.
એ ભાઈ જાને, તું તો એક્ટિવા તને તો ઉપાડતો નહીં આવડતું હોય.
અલે શું વાત કરી, તું એક્ટિવા રહી જાય, હું ઉપાડું જો, ઊંચું કરી નાખી દઉં જો.
ઠંડી વાળાને હું આજ તો એક તો સ્વેટર પહેરવાનું ભૂલી ગયો લે.
લે ઓલે સ્વેટર પહેરવાનું એ ભૂલી ગયા
અલે મને તો ગરમી લાગે હે.
એ આપણે સીધે સીધી જવા દી, પેલી દુકાન રહી ને
તો.
આ બંકો ચીટલું
એટલા સુધી જવા
અલે
જૂઠું બોલે.
દી.
તું મને કિશનભાઈ.
એ કિશનભાઈ, અમારી વાત તો સાંભળો.
હા. હા, બોલો બોલો.
આ બંકા ભાઈ કેટલું જૂઠું બોલે ખબર? મારા જો બંકો અરે હું સ્વેટર પહેરીને આવું કે અમે સ્વેટર પહેરાવો કે ના બોલ.
હારું.
જો હવે.
માં હાલે ને તને તો બંકાઈ એટલે આઈ.
અલે મને તો બહુ ફેંકું થઈ ગયો બે એવું તો બોલ્યો.
લે
એ તપેલું તપેલું
એ હે.
કેવું દોડું દોડું હતું.
એ બુધા 10 વાગે બીક લાગે લે.
અલે યાર થોડા,
અલે પેલા ડોહા ભા હાલ
લાગો લે.
અલે થોડા થોડા
જોઈને હોમે.
એક દાદા આવો હોમેથી.
શાંતિથી વાત કરો યાર.
એ વચ્ચે જગ્યા ચૂપ ચૂપ ચૂપ,
હા, હું વાત ચલાવીએ.
એ બાપા.
થોડી જગ્યા હાલો લે. એ
ના જગ્યા
યાર ભાઈ વચ્ચે છો આવો હો યાર.
કિશનભાઈ વચ્ચેની જગ્યા, કિશનભાઈ વચ્ચે જગ્યા હાલો થોડી.
જગ્યા આજુ બોલે તારા.
લે બુડા.
તમે જગ્યા આપશો તો પછી જગ્યા મારશો નહીં યાર. શું કરો યાર?
ના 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 જાઓ લે.
ડોહા ભા કેવા બેઠા જો.
કિશનભાઈ થોડી ફાસ્ટ ચલાવો.
હાલો આપણે હું બોલાવીએ. ધીમે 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 ધીમે.
ગાડો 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 ગાડો.
આય આય આય.
થોડી આગળ જવા દો યાર.
ઉભા રહો, ઉભા રહો, જો ખાલી સ્ટન્ટ કરું જો.
અલે જબર સ્ટન્ટ કરો હો લે, તમે સ્ટન્ટર બની ગયા તા હોય તો યાર.
તને ના આવડે, તું ના કરતો. એ માનું ભાઈ આગળ ના જતા રહેતા, નકર આપણે એકલા પડી જવાનું.
એ ભટકાશો ભટકાશો.
આટલી આટલી બહુ પડે લે.
લે શું ચાલે હોય?
બીજી શેડીમાં જાવું હલે.
ના ના,
હેડો આપણી પેલી સાઈડ ફરીને જતા રહીએ.
જો બધા છોકરા જેવા બેઠા બાપ.
એ ના વલે આમાં.
આ બધા છોકરા બેઠા જો લે.
જો કેટલા મસ્ત મસ્ત છોકરા બેઠા હે.
આ છોકરા છોકરા નહીં હોય બોલો.
હેડો હેડો. જો
અરે જો
હેડો હેડો. એ બોલો રે આવું.
બધાને મોર થઈ જાવ જો ખાલી.
આ જો
જો બધાને મોર થઈ ગયો એકે ઝાટકે.
લે મુની
તું યાર માર થઈ જાય હવે તો. જો
હેડો તાન રેસ લગાઈએ.
હેડો. જો પહેલો નંબર તો હું જ આવવાનો છું.
થોડીક ધીમે હો. આ જો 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 ચેવા આગળ આવી ગયો.
અરે બીજો નંબર તો હું જ આવવાનો છું.
જતો રે ઘરે ભાઈ,
જો
જતો રે ભાઈ ઘરે.
લે તું સાઈડ નહીં આવતો.
એ સીધો સીધ જવા દો.
હા, જવા દે.
લો, તમારા હાથે આગળ થઈ ગયો.
મનુ મનુ આગો આગો. મનુ આગો.
પેલું ભાઈ થોડા હરખા ચલાવો યાર.
એ આટલે પહેલી સીડી જવા દી હો, પહેલી સીડીમાં, પહેલી સીડીમાં પછી.
અલે એ લે મને તો સાડી મેલે, તમે તો સાડી મેલો.
લે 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 લે.
એ મારું ભાઈ થોડા આગળ યાર. છેલ્લા રહી ગયો લે. મારું ભાઈ આશે.
શું પડશે?
હેલો મારું ભાઈ.
એ તો કઈ વાત કર લે.
એ રામ
અલે ભૂલે.
જાવું હોય.
હેડો જઈએ.
લે બુડા, હેલો જઈએ.
અત્યારે ના જવા, રવા દે, એ રવા દે, વીરુ, નહીં જાવ.
અલે આ
એ પેલો છોકરો રહી ગયો.
અલે એ જમ પડે એ માં લે કાઠી કરી.
લે
હા, વાગી બાગી નહીં બાપડે.
લે બાપા વાગી યાર.
એટલે હું આવડા માથાનો પડ્યો હતો.
મારી ના જાય સારું.
યાર હાથ
એટલે આ જબરી કરી લે.
લે, હું થયું લે તમને?
અલે હાથ બહુ દુખાય લે.
અલે મારી નહીં ગયો ને ભાઈબંધ.
હાથ ભાગી ગયો હું.
હાથ બહુ દુખાય યાર.
લે, તું ચોકડી એવી વાત કરીને કહો હાલે લમણાની.
લે હાથ બહુ દુખાય યાર.
ભૂલા કાપડિયાનું
હા
અરે બંકા તું દુખાડી યાર.
ભાઈબંધ, તું ચમ પાછળ રહી જતો તો?
બંકા લે કોઈ સાયકલ ઊભી કરી.
આ ભાઈબંધ ત્યાં પાહો રહી ગયો ભલા તું.
એ બંકા સાયકલ ઊભી કરી યાર,
લે,
અમે હંગાત
હાથ બહુ
સાયકલ
રહેવાનું હોય.
દુખાય.
તમારી સીટે નવી નહીં
થોડી ફાસ્ટ આપજો હવે.
હા,
નખાય, એક તો એક જોડી.
અલે અલે સોલાઈ ગયું અલે બધું.
એટલે સાયકલ ઊભી કરીને હું
લે અલે બંકા
આ બા મંકા આ વીરુ ભાઈ તો બ્રેક નહીં નખાતા આયા હો.
અલે, નવી બ્રેક નખાઈ દો. આ જો સાયકલ ને શું થયું હો બાપા.
હેડો હેડો આપણે. લે શું બુડો મારી કિસ્મત ખરાબ હોય.
એટલે ભાઈબંધ, તું ચમ ધીમે રહી જતો તો? ચેન ઉતરી જઈ, ચેન ઉતરી જતી હતી. તારું તો ચડાઈ.
લે બુડા કે
આ મનુ ભાઈ ચડી આલજે અમને.
લે આ કોણ? હા લે તમારું નામ શું લે?
કોણ ચેન ચડી? લે એમ ભાઈ. હા, બોલો જ ખરી.
હા
એ પ્રેમ ભાઈ, તમે રેન્જ રોવર લાયા ભાઈ બંધ.
તમારું નામ તો બોલો, નામ બોલો. પ્રેમ, એમ ભાઈ.
અલે મને લાગ્યું પેન ભાઈ, પેન ખાવાની પેન ભાઈ.
એ પ્રેમુ ભાઈ જો સાયકલ લાયા.
એટલે જમ્પર વાળી લે.
એ પ્રેમુ ભાઈ જાય જો સંફર વાળી લાયા. લે પ્રેમુ ભાઈ
અલે આ તો પહેલી વાર જોઈ લે.
ચેન ચડાઈ,
ક્યાં ચડી ગઈ તો?
લે ફાડો લે લે.
ચડી જઈ. જોજે, એક હાકીને જોજે.
અલે આ તો બહુ અમીર દેખાય યાર.
હું બહુ અમીર.
જમ્પર વાળી સાયકલ કેટલી મોંઘી કહેવાય યાર.
હા લે.
લે, આપણે પાર્ટી કરવી હે.
અલે મારો ચપ્પલ ઉતરી જાય યાર.
હેડો તાણ, પાર્ટી કરીએ. હેડો તો હું ગામ વચ્ચે બેહી જઈ.
હાલો લે
મનુ આખો આ નકર હમણાં પાડી નાખે તું મને.
તમે બધાએ થઈને મારા હાડકા તોડી દે બધો.
પણ ભૂલે કોઈને આપતો હતો તું એ ગલ્લા થળિયા ખાઈ.
અલે તમે કીધું એટલે હું પેલી સાઈડ ગયો.
હું પેલી સાઈડ ગયો. મી તો કઈ જવાનું કીધું.
એ મારો ભાઈ તમે તો મને આવે ચાલો યાર.
અલે પેલો તો જ બેહી ગયો બહાર નીકળ મૂર્ખા.
મારો ભાઈ તમે તો
અલે એ તારા મન તારા હું હાલ જાતો.
અરે પ્રેમ ભાઈ તમે મને હાડકો છો.
આટલે જવા દે, આટલે જઈએ આપણે.
ચાલો લે આપણે.
એ પ્રેમ ભાઈ થોડા આગળ ચલાવો યાર સાયકલ યાર. મને પણ
એટલે તો ખાલી આ બંકાનો ઓમ કરે ને તો કૂતવા કોઈ નહીં થાય.
જો મારે સ્ટન્ટ જો.
લે લે.
અરે તમે ફેંકી પાડો મને.
લે લે શું થયું? લે લે શું થયું?
બધા પડે.
બધા પડે કે ખાય કોક તો તું આપણા
એ બંકા એ પણ બધા કેવી રીતે પડે તાર?
અરે ભૂત નહીં વાળી ગયું ને?
આ મનુ ભાઈ તો પેલા
ભૂત નહીં વાળી ગયું ને બાપા?
અલે વર્ગુ બરગુ ના હોય નકા હાલે તને
હતા.
આ
તો. જો મારી સાયકલ પડી, બધા પડે એક હંગાત.
એ મનુ ભાઈ
લે શું કહેવાય?
તો ત્યાં તૂટી ગયા બાપા.
અરે અલે ભૂત
પ્રેમ ભાઈ તો
ભાઈ, તમારું થયું?
બુડા કાઠી કરી તમે તો બુડા દર થઈ.
તમે સ્વેટર પણ કેમ દો કરો તમે તો આવે. દાદા, આપણે કોક મંગાવીને પાર્ટી કરીએ.
હેડો હાલ તો એ બે ત્રણ બેન્ડેજો, પેલું શું કહેવાય રે?
ડોક્ટર પટ્ટી.
હા, ડોક્ટર પટ્ટી લેતો આવજો ત્યાં.
એટલે ડોક્ટર બધી ના બેન્ડેજ કહેવાય.
હારું, હું દુકાને જઈને આવું, તમે આટલે જ બેહો હો, પાર્ટી કરીએ પછી આપણે. એક પડકો લેતા આવું ને.
ના, એક તો ના ચાલે.
તાણા એટલે આપણે 5 રૂપિયા છે.
આ તો હું આલું પડી ગયો.
હલાવ.
એ તો હમણાં એ તો દુકાને હતો, હું દુકાને આવી દઈશ.
દુકાને પણ હું એકલો જ આવું.
અરે જવા દો ને યાર.
લે, પૈસા લે લે.
હેડો, તમે આટલે બેહો તો આગળ.
ત્રણ પડી કરે તો 10 નોટ આલે.
સારું, હેડ. તમે આટલે બેહો, બધા આટલે બેહો.
લે, આટલે ઉભા રહો લે આપણે.
અલે એ હાલ જતો.
આપણે પેલા ટ્રેક્ટર જોડે બેસી હેડો તો.
હા, જો બેહો હોય બેહો. આપણે તો બધા ભાગી જાય.
ગયા.
હું દુકાને જઈને આવું. તમે આટલે જ રહેજો, તો જાતા નહીં પાછા. એટલે આ હું આ બધાને મેલીને તો આવ્યો, પણ મારે તો એક રૂપિયો નહીં. અને પેલા આલે તો 5 રૂપિયા. હવે શું કરું? આ બધાને કહીને તો આવ્યો, હવે કોક તો કરવું પડશે. એક પડકું લઈને જાઉં. એટલે આ બધા કેમ મોટા આયા? આ બધું તો હે અમારે.
એ બધા કેમ મોડા આયા? મારી સાયકલ, મારી સાયકલ હલાવી દો. થઈ ગઈ, અમે થઈ ગઈ. હેડો, રહી રોજ રહેવાનું હતું.
તો પૈસા તો હા નહીં લે.
એટલે શું ભૂરા, તમે મગજમારી કરો છો?
એટલે હું તો મજાક કરતો હતો.
બુડામાં 10 રૂપિયા પાડે.
એટલે એ જ ખોવાઈ ગયા નથી, શું વાંચેલું લ્યો.
લે.
એટલે શું બુડા, તમે 10 રૂપિયા એટલે કેટલી મોટી રકમ કહેવાય ખબર હે?
હાલ જ જોયું.
હેડો હેડો.
લે લે તું.
લે તમે બધા યાર હેડો ને.
આગળ નાખો હમણાં ભટકાય.
એ કિશનભાઈ, આપણે આગળ થઈ જઈએ, હેડો.
તું ના આગળ થાતો હો ને તો ખુશી ખાલે.
અરે તમારા પેલા તો હું આગળ થઈ જવાય.
આગું જાને ને પાડું ઠોકાડે.
તમારી તો તમે બરાબર હેડ દો.
શું હા? બાબા જે ઉભરા.
એ ધોળો રે, એ ધોળો, એ ધોળો, એ ધોળો.
એ તમે બધા લે, બંકો જોજે, બંકો જો બંકો. અમને નહીં આવડતું,
એ બંકો, અમને નહીં આવડતું. એ એ એ એ એ એ હું દિવાલમાં બેસી ગયો.
અમને નહીં આવડતું. આ તું વીરુ, તું વીરુ ખાલી આ બોક જો ખાલી. આ તમે કોઈ વચમાં ના પડતા. આ વીરુ બહુ બહાર ખા એટલે ઊભી રાખો. આ વીરુ બહુ બહાર કરે, એને મારવાનો મારે.
અરે કિશનભાઈ, અરે કિશનભાઈ, સોરી. અરે હું જાઉં.
સોરી રે. ઓય, પકડો લે. આ તું આટલે આય. તને તો મારે મારવો જ હવે. પાહો આય.
મારે મારો લે.
અરે કિશનભાઈ,
લે મારે માર બહુ બહુ તણી કરે લે.
જો ખાલી આ તણીને કરે માર.
મારતા નહીં કિશનભાઈ.
તમે બધા ના મારશો, હું એકલો ખાલી અમને.
હા, તું મારી ના જા.
શું હતું લે વીરુ તારે?
એલા તમારે શું હતું?
આ કાળું જોયું?
એ શું કરે તો હમણાં?
રહેવા દો, રહેવા દો. એ રહેવા દો. નેનો છોકરો સમજીને માફ કરી દેજો રે.
આપણે તું એ હું કઈ કઈ મારા આગળ થવા માંડ્યો.
એ એ તમારા આગળ કોઈ થઈ શકતું હશે બુડો.
બોલ.
આ વીડો તું માપમાં રહેજે ને તો આ કડું જોયું?
અલે આ
કડું જોયું?
તારી
કડું જોયું?
લે, આ તમારો વીરુભાઈ ફોન પડી ગયો.
એ એ લે લે લે.
એ તું ચમ વચ્ચે પડી જા ને ભાઈ.
લે, જાનુ લે તું.
અલે બાદશો નહીં, બાદશો નહીં.
હે બંકા, હું લે તારા બંકા, હું તારા
એને મનુભાઈ, તમારે શું હો?
આવા નાટક કરે. આ અસલી નહીં બાંધવાનું હું કહી દઉં તમને.
લે લે હવે
કોઈ બાંધવા આયા હે?
અને ભૂલા જાવ અને તમે ધક્કો હીનો મારો હો.
શું થયું?
અને આ તો રોવા માંડ્યો.
અલે મને સારો પાડ્યો તમે.
જેવા તેવા ધારા લ્યો હમણાં.
આ રોવા માંડ્યો, આને શું થયું એવું આને પૂછો.
આમનું શું થયું? લે હવે
પેલા
સરો લઈને ઘરે.
રોવા રે.
પીએમ ભાઈ જેવું થયું હો આને. રોશ નહીં, હવે બંધ થઈ જા.
લે રોય નહીં, રોય નહીં, નકર ટોપી નહીં આપું.
આમ જોજે શું થયું.
લે ટોપી આપવા દે, નકર બિચારાને ઠંડી વાસે.
હા, હરખી રીતે બોલ ને તું રે ને ભાઈ.
લે ટોપી આપવા દે બિચારાને.
લે રે ને તું નકા હાલે. શું આજ્યું
આ ભાઈના આ બધો બહુ ચૂલ હાના.
તું?
લે
એ પણ રે ને નકા હાલે. આ કડું જોયું હાલે.
મેં જો ધક્કો મારો આમને, કિશન ભાઈએ ધક્કો માર્યો હો.
લે હો, તમે બી બાથો ને.
લે મને પાછો ધક્કો મારો મનુ ભાઈ, માપ મારો તમે.
પણ તમે બે એમ બાથો. હરાવો.
આ પેલા પીએમ ભાઈ જો જે આટલે જ હતા.
અલે પેલે ઉભો રે, એ ઈ તો
લે એ ચમ ઊભા હોય?
આવો આવો આવો.
આવો ને, એક તો પડી ગયો.
લે
તમે પડતા નહીં.
જો રૂવા રે.
કોને કોક કરીને ચૂપ કરાવો તમે.
તમને સમજાતા આવડતું હોય તો તમે સમજાવો ને યાર.
ચૂપ કરાવો.
એ ચૂપ થા, જાદુ મંતર કરો ને યાર, ચૂપ કરો.
જો ને, રવા દો, રવા દો, મારશો ને તો મારો તમે. તમે મારશો નહીં ને?
હે તને ઠંડી વાસે રે, ટોપી પહેરી લે તારી.
હા, ઊભો થા. રોતરા રોયા વગર રોઈને કોઈ થવાનું નહીં.
આ પ્રેમો ભાઈ, તમે કેમ દેખાતા નહીં વિડીયો?
અરે યાર જતો રે, દેશી લેતો યાર, પીવડાવશો તો શક્તિ આવી જશે દેશી.
શું લાવો? જા, પૈસા હે.
અરે પૈસા તો બાદમાં.
તો રોઈ નહીં ને કેટલી દાન કહું એક તો.
લે આપણે જોઈએ પેલું શું કહેવાય, ફોન ઉપર જોઈએ કશું આવે રોવાનું બંધ કરાવવાનું.
બોલે ને, મને કોક વાગ્યું રે.
લે પેલું મોબાઈલમાં પેલું કશું આવે હે, એની જોશો. હાડકું ભાગી ગયું. ઉભા રહો, હું જોઉં. કેમ ભાગ્યું હલે આમને?
તે આ તો વાહુડો પાડવા માંડ્યો જો.
લે આવું બોલી
રોયો હાથ ઉપર આ તો.
અરે આમનું હાડકું ભાગ્યું.
આ સોના રહી જા.
મેં મોબાઈલમાં જોયું, આમનું હાડકું ભાગ્યું હલે. ચૂપ થઈ ગયો યાર, ચૂપ થઈ ગયો.
મટી જાય.
અરે મનુભાઈ, તમે પકડી બનાવો છો.
એ હું બ્રેસલેટ સારું ઓલે બ્રેસલેટ બતાડજો બ્રેસલેટ. લઈ લઉં લે, લઈ લઉં.
ના ભાઈ, તો બોલી મમ્મી મમ્મા છે.
સાયકલ સારું હતું. ચપ્પલ કાઢી મેલો, થોડો બરફ લગાવ.
આ તો બધા ચીંગમ આવતી હતી, ખબર પેલા આવી ખાવાની
ઓલે ચિંગમ તો નહીં, ચિંગમ તો નહીં.
લો તમે આ ચપ્પલ પહેરી લો.
લે લે ભાઈ, તારું બ્રેસલેટ. ચપ્પલ કના હે?
ચંપલ.
જો મારા નવા ચપ્પલ, એ મારા ચપ્પલ આ રહ્યા ખોરા.
આ બંકો તો મારા બી ગમે તે.
બંકાને ચપ્પલ હે?
હા, નવા નખોરા આપણે રહી જતા.
એ બંકો, એ બંકા સોનો કરો ને ટોપી પહેરાવો.
લે.
અલે સોના થો યાર, સોના થો, સોના થો. મંગા ભાઈ, આવું ના કરે, સોના થઈ ગયો ને યાર.
અલ્યા તારી, આ તો જબ્બર થયું અને તો કોક થયું.
આ પગે લાગો. આ જો, સોના થઈ ગયા.
સોને રહી ગયા હવે.
હો.
શું થયું તું ને એવું થયું? શું આવ્યું?
અને આમને ગોદામ ચાલુ છે.
અલે પણ આમને ધક્કો માર્યો તો, મેં નહીં.
આ તમે આ ફેંકી દો ને ગાડી ને સાચી વાત ને.
અરે તમે સાચી વાત કીધી હો. આ ફેંકી દો તમે.
તું જતો રે, એને કાઢવાનું નકર પછી માથાકૂટ થઈ.
એ મંત્ર એવું નહીં કરતા. હું જોતો નહીં હંગાત.
હા, તે મંત્રે રૂહ તો કાઢ્યું, હાથમાં કેવી રીતે પહેર્યું?
તાવ શેટર કાઢ ના.
અલે તું તારું સેટ કાઢ. અલે તારું, અલે
એ શેટર કાઢવાનું એક તો મને ઠંડી આવે. હમણાં હું તમે બધાને શેટર લઈ લે તો જોજો હું.
લે, અમને ડબલ ડબલ સેટ, એક સેટ તમે રહી રહ્યો ને યાર.
એનું મને ના થાય. જોજે, એ ચેવડો ને હું ચેવડો, જોજે.
એટલે તમારી છાતી બહુ સારી છે. આપો ને,
તો જાને છાતી હોય. આ લુકો જો, આ છાતી જો. તો છાતી લેવાની વસ્તુ કર આગી જા.
આપો ને યાર. એક કલાક માટે આપો ને, હું બધા જીવડાઈ બેરે.
ને બોડી જો, બાયસેપ બતાડું, બાયસેપ. આપો આપો, બતાડો આપો.
આપો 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 આપો.
એ માં તમા કરતા વધારે બોડી છે.
હા, બતાડી દે, બતાડજે. ચરબી હે તું આગી જા, બોલે ચરબી.
બોડી ને હા તો આઈ જો. હા, બાજવા આઈ જો, ખબર પડે.
લે, બાજવાનું નહીં. આ જા ને, કેટલી બધી ચરબી તારે
પણ
આ ચટણી ભરાઈ ગઈ કાકા.
આટલી બધી. આ તો ને જોજો, ટજિંગ ટજિંગ
બાજવા આઈ જો. આ જો, આ બંકાની તો મારી મારી તોડ નાખવાનું.
એ ટજિંગ ટજિંગ. અલે અલે, મન હાથ માર્યો અમને.
અને આવજો.